સુરતની ઉધના પોલીસે ઓટો રિક્ષામાં પેસેન્જરને બેસાડી તેઓની નજર ચૂકવીને મોબાઈલ ફોન ચોરી કરતા ઈસમોને ઝડપી પાડીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. પોલીસે આરોપીઓ પાસેથી વીસ ફોન અને એક ઓટો રિક્ષા કબજે કરી. surat શહેરના અલગ અલગ પોલીસ મથકમાં ઓટો રિક્ષામાં પેસેન્જર બેસાડી તેઓની નજર ચૂકવી મુસાફરના સ્વાંગમાં બેસેલા ઈસમો મોબાઈલ ફોનની ચોરી કરી લેતા હોવાની ફરિયાદો નોંધાઈ હતી, જેથી પોલીસે તપાસ શરૂ કરી હતી. દરમિયાન ઉધના પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી. દરમિયાન પોલીસે ત્રણ ઇસમોને ઝડપી પાડ્યા હતા. પોલીસે શહેબાઝ, એજાઝ ખાન, સોહિલ ઉર્ફે રાકા ઉર્ફે અલ્લા રખા, ઇમરાન ખાન અને પોલીસે આરોપીઓ પાસેથી વીસ મોબાઈલ ફોન અને એક ઓટો રિક્ષા કબજે કરી. પોલીસે આરોપીઓની પૂછપરછ કરતા જણાવ્યું કે surat શહેરના અલગ અલગ પોલીસ મથકના વિસ્તારમાંથી પેસેન્જરને ઓટો રિક્ષામાં બેસાડીને તેને આગળ પાછળ કરીને પેસેન્જરની નજર ચૂકવીને પેસેન્જરના ખિસ્સામાંથી મોબાઈલ કાઢી લેતા હતા અને અડધા રસ્તે ઉતારી દેતા હતા. હાલ તો પોલીસે ત્રણેય ઇસમોને ઝડપીને બીએનએસએસ કલમ પાંત્રીસ મુજબ કાર્યવાહી કરી છે.